નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલ સ્વાગત કરું છું. ધોરણ આઠનું ગણિતનું ચેપ્ટર નંબર પહેલું છે સંમેય સંખ્યાઓ, અને અહીં આગળ આપણે એકથી આઠ જે ક્લાસ છે મિત્રો એમાંથી આપણે સંમેય સંખ્યા વિશે સમજી ગયા છીએ. ઉદાહરણ એક અને બેના દાખલા જોઈ લીધા છે. હવે પછી આપણે જે અત્યારનો ટોપિક છે શૂન્યની ભૂમિકા જોવાની છે. તો શૂન્યની ભૂમિકા શા માટે આપણે જરૂરી છે? સંમેય સંખ્યા માટે, અને સંમેય સંખ્યાના દરેકે દરેક ક્લાસ જોવા પડશે. તો સૌથી પહેલાં આપણે જોઈએ છે શૂન્યની ભૂમિકા. શૂન્યની ભૂમિકા એટલે શું? તો શૂન્ય આપણે શું છે એ જોવાનું છે. તો સૌથી પહેલાં હવે આપણે શું કરીએ છીએ, નીચેના પદ પર જુઓ તો નીચેના પદ શું છે? તો હવે હું તમને સરવાળો કરું બે વત્તા જીરો તો તમારો જવાબ શું આવશે સાહેબ? જીરો. પછી જીરો વત્તા બે કરું તો જવાબ પણ શું આવશે? જીરો. તો હવે બેટા અહીંયા આગળ જો શૂન્ય આગળ જાય કે પાછળ જાય સરવાળા માટે બદલાતો નથી. હું તને અહીંયા આગળ બીજો પ્રશ્ન કહું છું કે બે ગુણ્યા જીરો કર તો જવાબ પણ જીરો આવશે અને જીરો ગુણ્યા બે કર તો જવાબ પણ જીરો આવશે. સોરી, અહીંયા આગળ શું આવશે? ટુ ટુ જ આવશે. Sorry sorry okay. તો હવે હું કહું કે ત્રણ માઇનસ બે કર તો જવાબ શું આવશે? એક. પણ બે માઇનસ ત્રણ કરો તો જવાબ શું આવશે? માઇનસ એક. તો અહીંયા આગળ આ વસ્તુ આપણે શીખવાની છે. ખબર પડી ગઈ? હા. તો નીચેના પદ જો શૂન્ય ઉમેરો, શૂન્ય ઉમેરતા, શૂન્ય ઉમેરતા, તો શૂન્ય ઉમેરવાના છે. તો શૂન્યની ભૂમિકા શું છે? હવે જો બેટા સમજવા જેવો પ્રશ્ન છે કે હું ત્રણ માઇનસ જીરો કરું તો જવાબ શું આવશે? ત્રણ. પણ જીરો માઇનસ ત્રણ કરીશ તો જવાબ આવશે માઇનસ ત્રણ. ખબર પડી ગઈ? હા. તો અહીંયા આગળ શૂન્યની ભૂમિકા શું થઈ ગઈ? આના માટે સરવાળાની, પણ આના માટે કઈ થઈ ગઈ શૂન્યની ભૂમિકા? બાદ બાકીની. શેની થઈ ગઈ? બાદ બાકીની. આટલી ખબર પડી ગઈ બેટા? તો હવે જો તમે આવા સરવાળા પહેલાં પણ કરેલા છે, ચાલો આવા એકબીજાથી વધુ સરવાળા જોઈએ. તમે શું જુઓ છો? જ્યારે પૂર્ણ સંખ્યામાં શૂન્ય ઉમેરવામાં આવે તો મળતી સંખ્યા પણ પૂર્ણ છે. શું કહે છે? પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યા આપણે શું જોવાનું મિત્રો? જીરો, એક, બે, ત્રણ, અને પૂર્ણાંક કહે તો માઇનસ શૂન્ય અને ધન આવે, રાઈટ? આટલી વસ્તુ ખબર પડી ગઈ? હવે જો હવે તો અહીંયા પૂર્ણાંક અને સંમેય સંખ્યા પણ બને છે. તો હવે જો મિત્રો અહીં આગળ આપણે પહોંચ્યા કે આમ શૂન્યના સરવાળા માટેના તટસ્થ ઘટકો એકમ ઘટક કહે છે કે શૂન્ય એટલે કે જીરો વત્તા બે કરું તો જવાબ પણ બે જ આવશે, અથવા જીરો વત્તા આઠ કરું તો જવાબ પણ આઠ આવશે, અને આઠ વત્તા જીરો કરું જવાબ આવે તો આઠ આવશે, પરંતુ આઠ માઇનસ જીરો કરો તો જવાબ શું આવશે? આઠ આવશે, પરંતુ જીરો માઇનસ આઠ કરો તો જવાબ શું આવશે? માઇનસ આઠ. તો અહીંયા આગળ આપણે જોવાનું છે, શું જોવાનું છે કે શેના માટે કીધું છે? શૂન્યના સરવાળા માટે શું છે? શૂન્ય તટસ્થ છે, જ્યારે જે માઇનસ માટે તટસ્થ નથી. તો જુઓ, પૂર્ણાંક અને પૂર્ણ સંખ્યા માટે સરવાળો તટસ્થ ઘટક છે. તો હવે ચલો એકની ભૂમિકા જોવાની છે. હવેનો ટોપિક શું છે બેટા? કે એકની ભૂમિકા. તો એકની ભૂમિકા એટલે શું? તો સૌથી પહેલાં આપણને એકની ભૂમિકાનો જવાબ આપણને ખબર હોવી જોઈએ. તો ચલો હવે પહેલો પ્રશ્ન છે બેટા કે હું ત્રણ વત્તા એક કરું તો જવાબ શું આવશે? ચાર. એક વત્તા ત્રણ આવે તો જવાબ શું આવશે? ચાર. પરંતુ જો ત્રણ ત્રણ માઇનસ એક કરું તો જવાબ શું આવશે? બે. અને એક માઇનસ ત્રણ કરું તો જવાબ શું આવશે? માઇનસ બે. તો હવે જોજો, આ બંનેના જવાબ શું આવી ગયા? અલગ આવી ગયા. તો આર્યુ પાલન કરતું નથી. ખબર પડી ગઈ? તો માટે આ એક એ ગુણાકાર માટેનો તટસ્થ ઘટક છે, તટસ્થ ઘટક છે. હવે તટસ્થ એટલે શું સાહેબ, તમે એ મને સમજાવો બેટા. તો તટસ્થ એટલે શું થાય બેટા? આજે તટસ્થનો મતલબ શું થાય છે કે જવાબ બદલાવો ન જોઈએ અથવા તો કંઈ ફેર ના પડવો જોઈએ. તો જીરો વત્તા એક કરું તો જવાબ પણ એક જ આવવાનો છે, બરાબર? પરંતુ જીરો માઇનસ એક કરીશ તો જવાબ શું આવશે? માઇનસ એક આવશે. તો માટે આ શું છે? તટસ્થ છે. કોના માટે? સરવાળા માટે. કોણ? જીરો. પણ હવે જો હવે હું જીરો ગુણ્યા એક કરું તો જવાબ શું આવશે? જીરો. પરંતુ બેટા સમજવાનો પ્રયાસ કરજે કે જીરો વત્તા એક કરું તો જવાબ શું આવશે? એક. તો અહીંયા આગળ તું શું કહી શકે કે સરવાળા માટે જીરો તટસ્થ છે, જ્યારે ગુણાકાર માટે તટસ્થ નથી. તો હવે અહીંયા આગળ શું આવશે? તો જીરો ગુણ્યા એક બરાબર શું આવશે? જીરો. તો પરંતુ હવે આગળ એક ગુણ્યા એક કરીશું તો જવાબ આપણો એક આવશે. એટલે આપણે શું કહીએ બેટા કે એક છે એ શેના માટે તટસ્થ છે? ગુણાકાર માટે. તો અહીંયા આગળ આપણી પાસે બે નોટ કરવા જેવા પોઈન્ટ રહ્યા. કયા કયા બે પોઈન્ટ not રહ્યા? તો જો ગુણાકાર માટે પૂછે તો શું આવશે? ગુણાકાર માટે પૂછે તો ગુણાકાર માટે એક, સરવાળા માટે કે તો શૂન્ય. આ બંને નોટ કરવા જેવા પોઈન્ટ છે. તો ચલો હવે અહીં આગળ જુઓ, વિચાર ચર્ચા કરો અને લખો. જો કોઈપણ ગુણધર્મને સંમેય સંખ્યા માટે સાચો હોય તો પૂર્ણાંક સંખ્યા માટે પણ સાચો હોઈ શકે છે. અથવા શું કરી શકાય? કયો સાચો અને ક્યારે સાચો નથી જોઈએ. ચલો તો જુઓ, સંમેય સંખ્યા માટે ગુણાકારના સરવાળાનું વિભાજન. શેની સંખ્યા માટે? સંમેય સંખ્યા માટે. તો જો માઇનસ ત્રણના છેદમાં ચાર, બેના છેદમાં ત્રણ અને માઇનસ પાંચના છેદમાં સંમેય સંખ્યા શોધો. તો જો હવે આ આટલી બધી સંખ્યા આપેલી છે તો આપણે શું બનાવ્યું છે બેટા? અહીં આગળ ગ્રુપ બનાવ્યું છે. શું બનાવ્યું છે? ગ્રુપ બનાવ્યું છે. જો આ એક ગ્રુપ અને આ બીજું ગ્રુપ. તો હવે જો શું કર્યું છે? જો સૌથી પહેલાં જુઓ બેટા, તો જો બેટા તો સૌથી પહેલાં જુઓ કે આ બંને શું છે? છેદ અલગ અલગ છે. તો છેદ અલગ અલગ છે તો ત્રણ અને છનો લસા લઈ લે. ત્રણ અને છનો તો બે ત્રણ છ, ત્રણ એમના રહેશે, બે ત્રણ છ, પછી ત્રણ એક એક. તો હવે બેટા જો લસા કેટલો આવ્યો? બે ત્રણનો લસા કેટલો આવ્યો? છ. તો ચલો છ વડે આ ગુણ તો છ વડે આ ગુણ ભાગ ત્રણ દુ છ અને છ એકા છ. તો જો હવે શું આવશે? બે બે ચાર આવી ગયા, હા. પાંચ એકા માઇનસ પાંચ આવી ગયા, હા. અને નીચે લસા એમનો એમ. ખબર પડી કે બેટા? હા. તો હવે જો હવે જો તો શું છે? અહીં આગળ આપણે ચારમાંથી પાંચ જાય તો માઇનસ એક, મોટાની નિશાની, ખબર પડી ગઈ? હા. તો ચલો આટલી રકમ ખબર પડી ગઈ, હા. તો હવે શું કરવાનું છે બેટા? બંનેનો લસા લઈ લેવાનો છે, બંનેનો લસા લઈ લેવાનો છે. હવે બેટા જો સમજવા જેવો પોઈન્ટ શું છે? જો હવે જો સમજવા જેવો પોઈન્ટ શું હતો કે અહીંયા આગળ સરવાળાની નિશાની હતી એટલે માટે આપણે ગુણવું પડ્યું હતું, પરંતુ અહીંયા કઈ નિશાની છે બેટા? ગુણાકારની નિશાની છે. તો અહીંયા આગળ આપણે આ બંનેનો લસા લેવો જોઈએ નહીં તો પણ ચાલશે, લસા લો તો પણ ચાલશે. તો જો બેટા હવે જો હવે જો શું છે કે ચાર ચાર એ આપણે શું છે ત્રણ ગુણ્યા એક, તો શું આવશે? માઇનસ માઇનસ પ્લસ થાય એટલે ત્રણ એકા ત્રણ અને ચાર છ ચોવીસ. હવે ભાગ ચલો ત્રણ આઠ ચોવીસ, એકના છેદમાં આઠ આવી ગયો, હા. ચલો આટલું આવી ગયું, હા. પરંતુ પણ આ બંનેનો જવાબ કેવી રીતે આવશે? જો બેટા શું વચ્ચે નિશાની ગુણાકારની, તો આ બંનેનો ગુણાકાર ત્રણ દુ છ માઇનસ છ, ચાર તરી બાર, ભાગ ઉડાડો તો માઇનસ એકના છેદમાં બે. ખબર પડી ગઈ? હવે આગળ આપણે જતા જઈએ મિત્રો, તો શું છે? અને ત્રણના છેદમાં ચાર, તો ગુણાકાર ત્રણ પાંચ કેટલા આવશે? માઇનસ માઇનસ પ્લસ પંદર થઈ ગયા, છેદમાં ચાર છ ચોવીસ, તો ભાગ ચાલવો ત્રણ પાંચ પંદર ને ત્રણ આઠ ચોવીસ, બરાબર? હા. પછી આગળ જાઓ મિત્રો, તો ત્રણ દુ કેટલા થશે? ત્રણ દુ કેટલા થશે? છ, પણ કેવા? માઇનસ છ. ત્રણ પાંચ કેટલા? માઇનસ માઇનસ પ્લસ પંદર, ચાર તરી બાર અને આગળ શું? ચાર છ ચોવીસ, તો અહીં છ દુ બાર એટલે એકના છેદમાં બે, અને અહીં આગળ શું? ત્રણ પાંચ પંદર ને ત્રણ આઠ ચોવીસ એટલે પાંચના છેદમાં આઠ. ખબર પડી ગઈ? તો જવાબ શું આવે? એકના છેદમાં આઠ. હવે એવી જ રીતે મિત્રો આમાં તમારે શું કરવાનું છે? ભાગ ઉડાડવાના છે. તો ચલો હવે જોઈએ ગુણાકારનો સરવાળા પર અને બાદબાકી પર વિભાજન શોધો. તો ચલો આપણે આ ગ્રુપ બનાવી દીધું હતું, હા. તો બેટા સૌથી સમજવા જેવો દાખલો શું છે? આ રહ્યો છે. બધું આપણે ભૂસી નાખીએ અને સમજવાનો પ્રયાસ કરીએ. શું છે? આને એક સૂત્ર સમજવાનો પ્રયાસ કરીએ. શું છે? ગુણાકારના સરવાળા અને બાદબાકી પર વિભાજન. તો ચલ એ શું કર્યું છે? એ કૌંસમાં બી વત્તા સી કર્યું છે, બરાબર. તો હવે જો બેટા સૌથી પહેલાં શું છે? આ કંઈ ના હોય તો ડોટ ગુણાકાર હોય તો આ બંનેનો ગુણાકાર થશે અને આ બંનેનો ગુણાકાર થશે, તો એ બી વત્તા એ સી. ખબર પડી ગઈ? હા. બાદબાકી હોય તો બાદબાકીની નિશાની મૂકી દેવાની. હવે જો આ સંખ્યા મૂકીને બેટા તને કહું તો આ બે ઇન્ટુ ત્રણ વત્તા બે, તો તું શું કરીશ? શું કરીશ તું બેટા? સૌથી પહેલાં ત્રણ દુ છ વત્તા બે બે ચાર, તો જવાબ શું આવ્યો? દસ. હવે તારે એમ ના કરવું હોય બેટા, તો સૌથી પહેલાં આ બેનો કર કે બે ઇન્ટુ પાંચ, તો જવાબ શું આવ્યો આપણો? બે પાંચ દસ. ખબર પડી ગઈ? બંનેનો કહેવાનો મતલબ એક જ છે, એટલે કે ગુણાકાર માટે અને સરવાળા માટે બંને માટે છે. તો ચલ હવે તારે શું કરવાનું છે બેટા, કે હવે ઉદાહરણ ત્રણ જે આવશે એ તારા નવા ક્લાસમાં આવશે. ક્લાસ નંબર કેમાં આવશે? દસમાં. ઉદાહરણ નંબર ત્રણ જોઈશું અને ત્યાં આગળ આપણે દાખલા ગણવાનો પ્રયાસ કરીશું મિત્રો. જય હિન્દ, જય ભારત.